હવે હું તમને એમ કહું કે મહાત્મા ગાંધી એક ફૂટબોલર છે, તો તમે કહેશો, અલે આ શું ગાંડા જેવી વાત કરે છે? પણ હું ગાંડા જેવી વાત નથી કરતો. બ્રાઝિલનો એક ફૂટબોલર ખેલાડી છે જેનું નામ છે મહાત્મા ગાંધી હેબેરપિયો મેટોસ પાયર્સ, પણ ટૂંકમાં તેને લોકો મહાત્મા ગાંધી નામથી જ બોલાવે છે. હવે તમને થશે કે આ જ નામ શા માટે? તો આ ખેલાડીના માતા પિતા ગાંધીજીના ચાહક છે. બ્રિટિશરો સામેની લડતમાં બાપુએ ઉગામેલા અહિંસાના શસ્ત્રથી તેઓ અત્યંત પ્રભાવિત થયા હતા અને એટલે જ ઓગણીસો બાણુંમાં જન્મેલા તેમના પુત્રનું નામ તેમને મહાત્મા ગાંધી રાખી દીધું. ફૂટબોલ ખેલાડી મહાત્મા ગાંધીએ બે હજાર અગિયારમાં ફૂટબોલર તરીકે કરિયરની શરૂઆત કરી હતી. સ્ટેટ લીગ ટુર્નામેન્ટ જીતનાર ટીમમાં પણ આ ખેલાડી સામેલ હતો. જો કે હાલ તે નિવૃત્ત થઈ ગયો છે. હવે આ તો વાત ખેલાડીની થઈ, પણ તમને એ પણ કહી દઉં કે ગાંધીજી પોતે પણ ફૂટબોલના ચાહક હતા. ગાંધીજી અઢારસો ત્રાણું થી ઓગણીસો પંદર સુધી દક્ષિણ આફ્રિકામાં રહ્યા હતા અને આ દરમિયાન તેમણે પેસિવ રેઝિસ્ટર્સ ફૂટબોલ ક્લબ માટે ત્રણ ફૂટબોલ ટીમની રચના કરી હતી. આ ફૂટબોલ ક્લબ જોહાનિસબર્ગ, પ્રિટોરિયા અને ડરબનમાં સ્થિત હતા. બાકી તમારા ગ્રુપમાં કોઈ આવું એન્ટિક નામવાળું હોય તો કમેન્ટ કરજો. મળીએ.